સુરતમાં અસામાજિક તત્વો હાલ બેફામ બની રહ્યા હોય તેમ લાગે છે ફિલ્મી ઢોર માર માર્યા બાદ તેનો મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા લૂંટકારી ભાગે છૂટેલા લૂંટારોનો વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક મંડરાઈ રહ્યો છે રોજે રોજ અસામાજિક તત્વો આમ જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે ત્યારે પુણા વિસ્તારના નામે એક વિડીયો સામે આવ્યો છે જેમાં ફિલ્મી સ્ટાઇલ મે કિસમની અજાણ્યાઓ માર મારી રહ્યા હોય દેખાઈ રહ્યું છે ગત તારીખ સત્તરમી તારીખનો વિડીયો અનુહલ કહેવાય રહ્યું છે જેમાં એક યુવાનને ઢોર માર માર્યો હતો બુટ ભવાની ખાતે રહેતા કૃષ્ણા નામના યુવાને ઢોર માર માર્યા બાદ તેની પાસેથી મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા લૂંટ કરી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે કૃષ્ણા રાઠોર કાં પે રહેને કા સુરત મે બુટ ભવાની કાં પે આયો એરિયા કોણ સા કેલાતા હે કાપતરા વાલા કેલાતા હે કાપતરા વાલા બાજુ મહારાજ હા શું વાત આપકે સાથ अरे लड़की वाला मैटर था गांव वाला था उसका चार साल पहले सब बात खत्म हो गया मेरा उसका कोई लवर था तो उससे मेरा बात हुआ नाम था नाम है उसका हाँ मैं उसका थोड़ा कम जानता हूँ उसको पूरा नाम नहीं जानता हूँ सीनू नाम बताते हैं उसको फिर क्या हुआ फिर क्या पाँच छः महीने पहले फ़ोन आया था रात को परेशान करता था तो उसको फोन लगाता मैंने बोला कोई फ़ोन फोन नहीं लगाता हूँ तो बोलता मेरे को सामने आके मिलना कभी मैंने बोला ठीक है तो मैं मिलने के लिए बुलाया मैंने इसको मैंने बोला मिल, नगर पर बुलाया।, बुलाया था मेरे को मिलने के लिए तो मैं अकेला गया था एक और दोस्त था ऑटो से उसके साथ में गया था तो दस बारह लोग मेरे को ऑटो में से खेच लिया डायरेक्ट कोई बात आद नहीं किया मेरे से कुछ भी नहीं पूछा मेरे को हल तो आ वीडियो वायरल था फिल्मी स्टाइल में युवा ने मार मारना पुलिस कड़क पगला मगला लेग लोगों करते प्रकाशवाड़ा